આમ નેરું ચાલુ છે, નીર મોતીડા છે હો.
કેદું જેમ ચાલે એ પણ
અહીંથી આ હેવાળ સામી ક્યાં હાલ્યા હોય તો પડી જવું છે.
આ બાજુ આવી.
હાલ હાલ આ બાજુ ચાલવું કે?
નહીં નહીં, આ બાજુ આવી. હું તો અહીંયા છું, ત્યાં મારો પગ મુકાઈ ગયો, આમ હરી ગયો ત્યાંથી ત્યાંથી.
તો આપણે જ્યાં કામે આવે ને ત્યાં અડદ નીંદવાના હતા. સામેથી ઉપાડ્યું ને તો અહીં લીગી નીંદું છે. અહીં ક્યાંક દાંતડિયું પડી હોય છે. આવું ખડ નીકળે તો ઓઘા ને ઓઘા શું કે અહીં લીગી પુગાડ્યું છે નીંદીને, ભલે પણ અડધા રાપા પડ્યા છે. આ રીતનું છે મિત્રો આજ, કારણ કે હમણાં વરસાદ રહી ગયો છે એની હિસાબે થોડોક સમય મળી ગયો છે, એટલે કે અડદ નીંદી નાખી મગ. હું આમાં થોડીક ઈગળા આવી ગઈ લાગે છે નીકળ્યા ઓલા પડેલા છે. અને મિત્રો જેટલો બને એટલો સપોર્ટ કરો. અને અમે એમ તો સવારમાં આવ્યા એના બપોરે અત્યારે જમવાનો ટાઈમ છે, તે જમીન ઘડીક આરામ કરતા હતા, તો કીધું થોડોક બ્લોગ ઉતારી લઈ કે આ રીતની વાડી હતી અને આ રીતનું બધું હતું. અત્યારે ઓણના સમયમાં તો પાણીનું બહુ સારું થઈ ગયું છે, કારણ કે બ્લોકમાં બતાવેલું છે અમારા ગામનું પાણી. અને મિત્ર આ છે ને, હા પહેલાં વહેલા હતા ને એટલે બે ત્રણ મહિનામાં થાક લાગી ગયો કા? હે
લાગે.
હું ખાલી હું હા ટાયર શું લેવા લઈ જાઉં?
હા પણ
બાળવા
ના,
બાળવા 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 લઈ જાઉં, બાળવા ટાયર લઈ જાઉં બાળવા.
દીપડો આવે ને.
હા દીપડા જનાવરની રાડ છે અમારે, દીપડા ને બીપડા ને આવ્યા કરે ભાઈ. હું આપણે અડદ નીંદતા હતા કે
હા,
હમ અડદ નીંદતા હતા. માંડવી પાકી લાગે ખાવા નહીં દે, પાકી ભલે ઓળા ન ખાવા દે હો, ઓળા ખાઈ બીજા દાણો જોવાનો હે.
હળવું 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 કરતા આવડે એટલે લઈ જાય.
હા એમ જ હોય ને, બીજું શું હોય? હા જે ત્યારે શું છે એવું જ હાલે છે બધું. હું
હા, તો કેવું છે?
હમ તો બધું રેડી જ છે મિત્રો. જેટલો બને એટલો વિડીયો શેર કરજો, લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને વિડીયો તમને કેવાક લાગે છે કમેન્ટમાં બતાવજો. આપણે લઈ જઈએ છીએ ટાયર. આજ કરવાનો છે મોટો ભઠ્ઠો. ભઠ્ઠામાં પછી રાતનું જ્યાં સુધી બાર એક વાગ્યા સુધી હળગવું ત્યાં સુધી હળગે, ટેન્શન નહીં. નાની સિસોટી કીધી, સિસોટી નાની શીકલી ઓલી. અને હા, સિસોટી કહેવાય નહીં, નાની ટીપોશ ટીપોશ નાના શીકલા જાનવર તો કેટલા એવો. તો મિત્રો જેટલો બને સપોર્ટ કરજો. નાના નાના વિડીયો આવે છે. લાકડા આવે પછી લઈ જની ભાઈ. લાકડાની ભૂખ બાયુને મટે નહીં. એ લાકડા, બીજી વાત નહીં. લાકડાની ભૂખ મટે નહીં, લાકડાની ભૂખ મટી નહીં. લાકડાની કન્ટેનર ગામના જવાના ઠા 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 કરતા લઈ જાય ગાડી,
હમ
ઠા ઠા કરતા ગાડી લઈને. મિત્રો વિડીયો શેર કરજો, લાઈક કરજો અને કમેન્ટ કરજો તમને કેવોક લાગે છે. આજે અમે દાડીએ ગયા હતા, મહિનો દોઢ મહિનાથી ઘરે જ હતા. હમણાં અમારા ગામડે વરસાદ રહી ગયો છે. જો આવા ખાડા ભર્યા, ક્યાંક ક્યાંક પાણી છે હવે એમ તો છે કા છે હીરવાણા ચાલુ જ છે.
પાણી લાટશે કવા ઉપરથી વયા જાય.
હા, ઘણા ખરા જગ્યાએ તમે જોવો ને તો કવા માથે જ જાય. જો એટલું એટલું પાણી ભર્યું ને. અને આ બધું અમારે બાવળિયા બહુ ભાઈ ખેતર, બાવળિયો દુનિયાનો. આવું બધું છે. જો આ પાણી ભર્યું, ડેલો બેલો બંધ લાગે બધું. હા હશે. હાલે ટાયર લઈ લેતો મિત્રો. કઈ રીતનું અત્યારે ભાઈ આ સમયમાં વાડી રાખે પહોણ થતું નથી. ક્યાંક બાદરી બાદરી કરી નખાય. ઓના વરામાં બાદરી બાદરી ક્યાંક ઠપકારી દેવું કા,
હમ
બાદરી બાદરી ઠપકારી દઈ. અને મિત્રો જેટલો બને એટલે વિડીયો શેર કરજો, લાઈક કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં મારો ભાઈ, એટલે સપોર્ટ કરજો. કાભી.
હમ.